નમસ્કાર મિત્રો, heenamotives ચેનલમાં આપનું સ્વાગત છે. ક્યારેક બધું હોવા છતાં અંદર એક વિચિત્ર ખાલી જગ્યા રહે છે. તમે હસો છો, કામ કરો છો, લોકોને મળો છો, પરંતુ અંદર કંઈક એવું છે જે સતત અધૂરું લાગે છે. સવારે આંખો ખુલતાની સાથે જ તમારા મનમાં એક દોડ શરૂ થાય છે અને તમારે વધુ હાંસલ કરવું છે, વધુ સારા બનવું છે અને આગળ વધવું છે. પરંતુ રાત્રે જ્યારે તમે થાકીને પથારી પર પડો છો, ત્યારે શું તમે ક્યારેય પોતાને પૂછો છો કે આટલી બધી દોડધામ પછી પણ અંદર આટલી બધી ખાલીપો કેમ છે? જમતી વખતે તમે કામ વિશે વિચારો છો, કામ કરતી વખતે તમે રજાઓ વિશે વિચારો છો અને જ્યારે તમે રજાઓ પર જાઓ છો ત્યારે તમે વિચારો છો કે કેટલું કામ એકઠું થઈ ગયું છે. તમે ક્યારેય ત્યાં હોતા જ નથી જ્યાં તમે છો. તમારું શરીર એક જગ્યાએ છે અને તમારું મન હજારો જગ્યાએ ભટકતું રહે છે. તમે તમારા પ્રિયજનો સાથે બેઠા છો, પણ તમારું શરીર ત્યાં છે. તમારો આત્મા કેટલાક અધૂરા કામથી દબાયેલો છે. આ એક એવી અદૃશ્ય જેલ છે જે તમે ખૂબ જ મહેનતથી તમારી આસપાસ બનાવી છે. સફળતાની જેલ, અપેક્ષાઓની જેલ અને દુનિયાને બતાવવાની જેલ કે બધું બરાબર છે, અને તમે આ સુંદર જેલમાં એકમાત્ર કેદી છો. આજની વાર્તા એ જેલમાં ઘૂસવા વિશે છે. આ એક એવા સમ્રાટની વાર્તા છે જેની પાસે બધું જ હતું, સંપત્તિ, ખ્યાતિ, સત્તા, પણ તેની પાસે એક સામાન્ય દેખાતા માળી જેવું મન ન હતું, મનની શાંતિ ન હતી. એક સમ્રાટ કે તેની દરેક પ્રવૃત્તિને ધ્યાન કેવી રીતે બનાવવી તે તેણે ઋષિમુનિઓ દ્વારા શીખ્યું. આ ફક્ત એક વાર્તા નથી, એક ઉપચાર છે. આ તે પ્રશ્નનો જવાબ છે જે તમે તમારી જાતને પૂછવામાં ખૂબ ડરો છો. હું આ બેચેનીમાંથી કેવી રીતે બહાર નીકળી શકું? તો તમારો સીટ બેલ્ટ બાંધો, કારણ કે આગામી થોડી વારમાં આપણે માનસિક અશાંતિના તોફાનમાંથી બહાર નીકળીને મૌનના ઊંડા સમુદ્રમાં પ્રવેશવાના છીએ. આ દરેક કાર્યને ધ્યાન બનાવવાનું ખોવાયેલું રહસ્ય શીખીશું. સદીઓ પહેલાં એક શક્તિશાળી સમ્રાટ એક વિશાળ સામ્રાજ્ય પર શાસન કરતો હતો. તેનું રાજ્ય દૂર દૂર સુધી ફેલાયેલું હતું. સોના ચાંદીના પર્વતો હતા અને લાખો માથા તેના એક હાકલ પર નમી ગયા હતા. દુનિયાની દરેક વસ્તુ તેની મુઠ્ઠીમાં હતી. પરંતુ દરરોજ રાત્રે જ્યારે તે તેના મલ મલમલના પલંગ પર જતો ત્યારે તેને એક વિચિત્ર ખાલીપણું અનુભવાતું, એક એવી બેચેની જેને દુનિયાની કોઈ સંપત્તિ ભરી શકતી નથી. એક દિવસ તેના મંત્રીઓએ દરબારમાં એક અસાધારણ વ્યક્તિનો ઉલ્લેખ કર્યો. તેઓએ મહારાજાને કહ્યું કે આપણા પોતાના રાજ્યમાં બહાદુર નજીક એક નાના શહેરમાં એક ઋષિમુનિઓ આવ્યા છે. લોકો કહે છે કે જીવનનું સત્ય તેના દરેક શબ્દમાં છુપાયેલું છે. તેના જેવા જ્ઞાની ક્યાંય નથી. સમ્રાટ, જે હંમેશા શ્રેષ્ઠ વસ્તુઓ માટે ભૂખ્યો રહેતો હતો, તે બહેરો થઈ ગયો. મારા રાજ્યનો સૌથી અસાધારણ વ્યક્તિ અને હું તેને ક્યારેય મળ્યો નથી? તેનો અહંકાર ઠેસ પામ્યો. તેણે વિચાર્યું કે જો તે આટલો મહાન છે તો તે મારા દરબારમાં હોવો જોઈએ. તેણે મારા મુકુટમાં બીજા હીરા બનવું જોઈએ. સમ્રાટે નક્કી કર્યું કે હું જાતે જઈને જોઈશ કે આ વાતમાં કેટલું સત્ય છે. બીજા જ દિવસે સમ્રાટનો કાફલો એ ઋષિમુનિઓના રહેઠાણ તરફ જવા રવાના થયો. આ ફક્ત ભૌતિક યાત્રા ન હતી, આ સમ્રાટના અહંકારની યાત્રા હતી. ઋષિમુનિ એક ભવ્ય આશ્રમમાં રહેતા હશે, હજારો શિષ્યો તેના પગ પાસે બેઠા હશે, તેની આસપાસ જ્ઞાનનો આભાસ હશે અને તેની આંખોમાં બ્રહ્માંડનું તેજ હશે. સમ્રાટ તેને મળવાનો ન હતો, પણ તેની કસોટી કરવા જઈ રહ્યો હતો. તે જોવા જઈ રહ્યો હતો કે ઋષિમુનિઓ આ માટે બધા એને માન આપે છે એ માટે લાયક છે કે નહીં. મુસાફરી લાંબી અને થકવી નાખનારી હતી. રસ્તામાં સમ્રાટે ઘણા લોકોને ઋષિમુનિઓ વિશે પૂછ્યું ત્યારે બધા જ લોકોએ તેમની પ્રશંસા કરી. કોઈએ કહ્યું કે તેની માત્ર હાજરી જ શાંતિ લાવે છે. બીજા કોઈએ કહ્યું કે તે એવી રીતે બોલતા જ નથી જાણે બ્રહ્માંડ પોતે જ તેના દ્વારા બોલે છે. આ બાબતોએ સમ્રાટની અપેક્ષાઓને વધુ વધારી દીધી. તેનો અહંકાર હવે આસમાને પહોંચી ગયો હતો. તે એક એવી વ્યક્તિને મળવાનો હતો જે લગભગ ભગવાન જેવા જ હતા, અને આ મુલાકાતથી સમ્રાટને લાગ્યું કે તેનું પોતાનું કદ વધુ ઊંચું થઈ જશે. સાંજ સુધીમાં ક્ષીણ થતા સમ્રાટનો કાફલો ત્યાં ઋષિમુનિઓ રહેતા હતા ત્યાં નાની ટેકરી પર પહોંચ્યો. પણ ત્યાં કોઈ ભવ્ય આશ્રમ ન હતો, શિષ્યોની ભીડ ન હતી, ફક્ત એક સાદી ઝૂંપડી અને તેની બહાર એક નાનો બગીચો હતો. તે બગીચામાં એક આધેડ વયનો માણસ કંઈ કામ કરી રહ્યો હતો. તેનું શરીર કાદવથી ઢંકાયેલું હતું, તેના પગ ખુલ્લા હતા અને તે સંપૂર્ણ સમર્પણથી જમીન ખોદી રહ્યો હતો. સમ્રાટ તેની સોનાની પાલખીમાંથી નીચે ઉતર્યો. તેના કિંમતી રેશમી કપડાં અને હીરાના ઝવેરાત તે ધૂળવાળા વાતાવરણમાં વિચિત્ર લાગતા હતા. તેને માળીને થોડી નફરત અને અધિકાર સાથે પૂછ્યું, અરે, હું સમ્રાટ છું. હું ઋષિમુનિને મળવા માંગુ છું. તે ક્યાં છે? માળીએ પોતાનું કામ બંધ કર્યું. તેના કપાળ પર પરસેવો પડ્યો અને સમ્રાટ તરફ ખૂબ જ નમ્રતાથી જોયું. તેની આંખોમાં ન ડર હતો કે ન લોભ, ફક્ત એક ઊંડી શાંતિ હતી. તેણે કહ્યું, સાહેબ, કૃપા કરીને અંદર બેસો. હું હમણાં જ ઋષિને બોલાવું છું.
સમ્રાટ ઝૂંપડીની અંદર ગયો. અંદર કોઈ ખાસ શણગાર પણ નહોતો. એક નાની સાદડી, પાણીનું ભરેલું માટલું. સમ્રાટ રાહ જોઈ રહ્યો હતો. તેની ધીરજ હવે ખૂટી રહી હતી. આ કેવા ઋષિ છે જે આવી જગ્યાએ રહે છે? તે ભવ્યતા ક્યાં છે? જ્ઞાનનું તે પ્રદર્શન? તેના મનમાં ગુસ્સો આવી રહ્યો હતો. થોડીવાર પછી તે જ માળી અંદર આવ્યો. તે તેણે હાથપગ ધોયા હતા, પણ તેના હથિયાર હજુ પણ ત્યાં માટીમાં હતા. તેણે આવીને સમ્રાટનું સ્વાગત કર્યું. સમ્રાટ આશ્ચર્યચકિત થઈ ગયો અને કહ્યું, મેં તમને ઋષિને બોલાવવા મોકલ્યા હતા અને તમે પોતે આવ્યા. તે માણસ હસ્યો અને બોલ્યો, મારા સ્વામી, કૃપા કરીને મને માફ કરો. હું જ ઋષિ છું. હું બહાર બગીચામાં થોડું કામ કરી રહ્યો હતો, એટલે જ મેં તમને ખોટી ઓળખી કાઢ્યા. મને કહો કે તમે અહીં આવવાની તકલીફ કેમ લીધી? સમ્રાટ સ્તબ્ધ થઈ ગયો. આ ઋષિ છે? આ ગંદા કપડાં પહેરેલા માળી જેવા? તેનો બધો ઘમંડ અને આશાઓ એક જ ક્ષણમાં ચકનાચૂર થઈ ગઈ. તેને એવું લાગ્યું કે કોઈએ તેના પર ઠંડુ પાણી રેડ્યું છે. જેને તે દુનિયાનો સૌથી જ્ઞાની વ્યક્તિ માનતો હતો, તે એક સરળ મજૂર જેવો દેખાતો હતો. સમ્રાટે પોતાને શાંત પાડતા કહ્યું, મેં સાંભળ્યું હતું કે તમે આ રાજ્યના સૌથી અસાધારણ વ્યક્તિ છો. હું તમારી પાસેથી જ્ઞાન પ્રાપ્તિ વિશે સલાહ લેવા આવ્યો હતો, પણ કૃપા કરીને મને માફ કરજો. હું જોઉં છું કે તમારી પાસે ન તો કોઈ શાસ્ત્ર છે, ન તો કોઈ પુસ્તક. તમારી આસપાસ સિદ્ધિ કે જ્ઞાનનું કોઈ ચિહ્ન નથી, પરંતુ હજુ પણ તમારી આંખોમાં એક વિચિત્ર શાંતિ છે. તમે આટલા શાંત કેવી રીતે રહો છો? શું તમે મને રહસ્ય કહી શકો છો? સમ્રાટ હજુ પણ આ રહસ્યને કંઈક એવું માનતો હતો, એક સૂત્ર, એક તકનીક જે તે શીખી શકે અને મહેલમાં પાછો લઈ જઈ શકે. ઋષિનું સ્મિત વધુ ગાઢ બન્યું. તેણે સમ્રાટની અંદરના તોફાનને વાંચી લીધું હતું. તેણે કહ્યું, સમ્રાટ, આ રહસ્ય શબ્દોમાં સમજાવી શકાતું નથી. તેનો અનુભવ કરવો એ એક મોટી સિદ્ધિ છે. એક કામ કરો, કાલે સૂર્યોદય પહેલાં અહીં આવો. તમને તમારો જવાબ મળશે. આટલું કહીને ઋષિ ચૂપ થઈ ગયા. સમ્રાટ આખી રાત સૂઈ શક્યા નહીં. તેનું મન હજારો પ્રશ્નોથી ભરેલું હતું. તે મને શું કહેવા જઈ જવાના હતા? શું કહેશે મને? શું તે મને કોઈ ગુપ્ત મંત્ર આપશે કે કોઈ ચમત્કાર કરશે? તેની બેચેની હવે ચરમસીમાએ હતી. બીજા દિવસે સવારે જ્યારે સૂર્યના પહેલા કિરણોએ બગીચાઓને ચુંબન કરવાનું શરૂ કર્યું, ત્યારે જ સમ્રાટ ઋષિની ઝૂંપડીમાં હતા. આખી રાતની બેચેની પછી તે થાકી ગયો હતો, પણ એક નવી આશાથી પણ ભરેલો હતો. આજે મને તે રહસ્ય મળશે. ઋષિ પહેલેથી જ તેના બગીચામાં હતા. તેણે સમ્રાટ તરફ જોયું અને સ્મિત કર્યું.
આવો સમ્રાટ, અમે તમારી રાહ જોઈ રહ્યા હતા. સમ્રાટ ઉત્સુકતાથી આગળ વધ્યા. ગુરુદેવ, મારે શું કરવું જોઈએ? ઋષિએ એક એવી જગ્યા તરફ ઇશારો કર્યો જ્યાં નજીકમાં પાણી રાખવામાં આવ્યું હતું. બગીચામાં નાના છોડના પંદર ક્યારી હતી. તેણે કહ્યું, સમ્રાટ, આ જગમાંથી ધીમે ધીમે આ છોડમાં પાણી રેડો. બધા પંદર છોડમાં એક પછી એક. પણ એક શરત છે. સમ્રાટે ધ્યાનથી સાંભળવાનું શરૂ કર્યું. ઋષિએ કહ્યું, જ્યારે તમે પાણી રેડી રહ્યા હો ત્યારે તમારે બીજું કશું કરવાનું નથી કે બીજું કંઈ વિચારવાનું નથી. તમારું સંપૂર્ણ ધ્યાન, તમારી સંપૂર્ણ ચેતના ફક્ત તે જગ્યાએથી પડતા પાણી અને તે પાણી પીતા છોડ પર હોવી જોઈએ. જો તમારા મનમાં મહેલ, રાજ્ય કે બીજા કોઈ વિશે વિચાર આવે તો તમે ત્યાં જ અટકી જજો અને પહેલા છોડથી ફરીથી શરૂઆત કરશો. જ્યારે તમે કોઈ પણ વિચાર કર્યા વિના બધા પંદર છોડને પાણી આપી દો, પછી મારી પાસે આવો. સમ્રાટનું મન વધુને વધુ ભટકતું હતું. તમારું મન જંગલી ઘોડા જેવું છે અને શ્વાસ એકમાત્ર નરમ દોરડું છે જે તેને કાબૂમાં રાખી શકે છે. પરંતુ સમ્રાટ ઘોડાને દબાણ કરી રહ્યો હતો, તેને હરાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તે ફરીથી શરૂ કરતો. ક્યારેક તે તેના દુશ્મનો વિશે વિચારતો, ક્યારેક તેની રાણીઓ વિશે, ક્યારેક તેને દરબારમાં અધૂરી ચર્ચા યાદ આવતી. દરેક વખતે એક નવો વિચાર તેને પકડી લેતો અને તેને પહેલા છોડ તરફ પાછો ધકેલી દેતો. બપોરનો સમય હતો. સૂર્ય ઉપર હતો. સમ્રાટ પરસેવાથી ભીંજાયેલો હતો, પરંતુ પાંચમા છોડથી આગળ વધી જ શકતો ન હતો. તેનો આત્મવિશ્વાસ હવે ઘમંડથી શરમમાં બદલાઈ ગયો હતો. હું એક સમ્રાટ છું, એક એવી વ્યક્તિ જે આખી દુનિયાને નિયંત્રિત કરે છે, પણ હું મારા પોતાના મનને નિયંત્રિત કરી શકતો નથી. આ કેવો મજાક છે? તેને ઋષિ પર ગુસ્સો આવવા લાગ્યો. તે ચોક્કસપણે મને અપમાનિત કરવા માટે આ બધું કરી રહ્યા છે. પરંતુ તે એ પણ જાણતો હતો કે ઋષિ તો ફક્ત એક અરીસો હતા, જેમાં તે પોતાની વાસ્તવિકતા જોઈ શકતો હતો. સાંજ પડી રહી હતી. સૂર્ય આથમી રહ્યો હતો. પક્ષીઓ પોતાના માળામાં પાછા ફરી રહ્યા હતા અને સમ્રાટ, વિશ્વનો સૌથી શક્તિશાળી માણસ, થાકેલો અને હારેલો, જમીન પર બેસી ગયો. તેણે પંદર છોડમાંથી એક પણ છોડને યોગ્ય ધ્યાનથી પાણી આપ્યું ન હતું. સવારે જે કામ બાળકોની રમત જેવું લાગતું હતું તે હવે તેને પહાડ જેવું લાગતું હતું. તેણે સંપૂર્ણપણે આશા ગુમાવી દીધી હતી. પછી તે ઋષિ પાસે પાછો આવ્યો. તેના ચહેરા પર કોઈ મજાક કે કટાક્ષ નહોતો, ફક્ત કરુણા હતી. તો હજારો વિચારો આપણને પરેશાન કરતા રહે છે. તો સમ્રાટે ઋષિને પૂછ્યું કે મને તો મારા મનની અંદર વિચારો એક પછી એક, એક પછી એક સતત આવવા જ લાગે છે, તો શું કરું? શું મારે આ બધું છોડીને જંગલમાં તપશ્ચર્યા કરવી પડશે? ઋષિ મુનિ હસ્યા. ના સમ્રાટ, એક શાંત મન તમારી અંદર પહેલેથી જ છે. જેમ આકાશ હંમેશા વાદળામાં રહે છે, ભલે વાદળો તેને ઢાંકી દે, તમારે ક્યાંય જવાની જરૂર નથી. તમારે ફક્ત તે વાદળોને દૂર કરવાનું શીખવું પડશે. આ સમયે હું તમને પૂછવા માંગુ છું કે તમે કોણ છો? તમે છેલ્લે ક્યારે કોઈ કામ ધ્યાનપૂર્વક કર્યું હતું? ફોન તરફ જોયા વિના, બીજું કંઈ વિચાર્યા વિના તમે તે ક્ષણ ક્યારે સો ટકા જીવી હતી? કલ્પના કરો, તમને કદાચ યાદ પણ નહીં હોય, કારણ કે આપણે બધા તે સમ્રાટ જેવા બની ગયા છીએ. આપણે ઉત્પાદકતાના નશામાં છીએ. આપણે એક સાથે દસ વસ્તુઓ કરવા માંગીએ છીએ. આપણે મલ્ટીટાસ્કિંગને સારી વસ્તુ માનીએ છીએ, જ્યારે ન્યુરોસાયન્સ કહે છે કે મલ્ટીટાસ્કિંગ એક દંતકથા છે. આપણું મગજ એક સમયે ફક્ત એક જ કાર્ય પર યોગ્ય રીતે ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. જ્યારે આપણે એક સાથે બે વસ્તુઓ કરીએ છીએ, ત્યારે આપણે ખરેખર બંને કાર્યો અડધા હૃદયથી કરીએ છીએ અને આપણા મનમાં તણાવ પેદા કરીએ છીએ. આને ધ્યાન કટોકટી કહેવામાં આવે છે. આપણું ધ્યાન વેરવિખેર થઈ ગયું છે. સૂચનાઓ, બઝ, સોશિયલ મીડિયા એ બધા વિચારો છે જે આપણને ફરીથી અને ફરીથી પ્રથમ છોડ તરફ લઈ જાય છે. આપણે દરેક કાર્ય ઝડપથી પૂર્ણ કરવા માંગીએ છીએ, જેથી આપણે આગામી ડોપામાઇન હિટ તરફ આગળ વધી શકીએ. આગામી રીલ, આગામી સંદેશ, આગામી ઈમેલ, અને આ ચક્રમાં આપણે જીવન જીવવાનું ભૂલી ગયા છીએ. આપણે ફક્ત તેમાંથી પસાર થઈ રહ્યા છીએ. આધુનિક મનોવિજ્ઞાનમાં એક સ્થિતિ છે જેને પ્રવાહ સ્થિતિ કહે છે. તે મહાન મનોવૈજ્ઞાનિક મિચિક મિહાઈ દ્વારા શોધાઈ હતી. આ એ જ સ્થિતિ છે જેના વિશે ઋષિમુનિઓ પહેલાં વાત કરી ગયા. આધુનિક મનોવિજ્ઞાન હમણાં આવ્યું, પરંતુ ઋષિમુનિઓ પહેલાંના સમયથી જ મનુષ્ય મનને ખૂબ સારી રીતે ઓળખતા હતા. આધુનિક મનોવિજ્ઞાન તેને પ્રવાહ સ્થિતિ કહે છે. પ્રવાહ એક એવી માનસિક સ્થિતિ છે જ્યારે તમે કોઈ કામમાં એટલા ડૂબેલા હોવ કે તે સમયે તમને ભૂખ, તરસ કે તમારા સ્વનું પણ ભાન રહેતું નથી. તે સ્થિતિમાં તમારું મગજ ખૂબ સારું કાર્ય કરે છે અને તમને ઊંડો સંતોષ મળે છે. ઋષિઓ કહે છે કે પ્રવાહની સ્થિતિમાં આપણા મગજનો પ્રિફ્રન્ટલ કોર્ટેક્સ, જે આપણી અંદરનો વિવેચક અને આયોજક છે, શાંત થઈ જાય છે. અને જ્યારે યોજનાઓ અને ટીકાઓ શાંત થઈ જાય છે, ત્યારે ફક્ત અસ્તિત્વ જ રહે છે. તે શુદ્ધ ચેતના. સમ્રાટે ઋષિને મુખથી સાંભળ્યું અને કહ્યું, હું સમજુ છું, પણ આ સ્થિતિ કેવી રીતે મેળવવી? તેનો અભ્યાસ કેવી રીતે કરવો? ઋષિએ કહ્યું, સૌપ્રથમ તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શીખો. આ સૌથી સરળ અને સૌથી શક્તિશાળી તકનીક છે. શાંતિ તમારી અંદર છે, તે તમારા શ્વાસ સાથે જોડાયેલી છે. જ્યારે પણ તમે બેચેન હો ત્યારે ફક્ત થોભો અને તમારા શ્વાસને આવતા અને જતા અનુભવો. કોઈ મજબૂરી નહીં, કોઈ નિયંત્રણ નહીં, ફક્ત તેને સાક્ષીની જેમ જુઓ.
તે પછી તમારા દરેક કાર્ય સાથે તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત રાખો. ચાલતી વખતે, બોલતી વખતે, વિચારતી વખતે તમારી ચેતનાનો એક નાનો ભાગ તમારા શ્વાસ પર કેન્દ્રિત રહેવો જોઈએ. શ્વાસ તમારા માટે લંગરની જેમ કાર્ય કરશે. જ્યારે પણ મનનું વહાણ વિચારોના તોફાનોમાં ભટકશે, ત્યારે શ્વાસનું લંગર તેને વર્તમાનના કિનારા પર પાછું લાવશે. જ્યારે તમે આ કરશો તો તે તમને વર્તમાનના છેડા પર લઈ જશે. તમે જ્યારે આ સતત કરો છો ત્યારે ઋષિએ સમજાવ્યું કે ત્યારે તમારું વિખરાયેલું મન સંકોચાવા લાગે છે, તે એકાગ્ર બને છે. અને જ્યારે આ એકાગ્ર મનથી કોઈ કાર્ય કરવામાં આવે છે ત્યારે ફક્ત તે કાર્ય તે મનમાં પ્રતિબિંબિત થાય છે, બીજો કોઈ વિચાર ઉદ્ભવતો નથી. પછી કર્તા અને કાર્ય એક થઈ જાય છે અને હંમેશા રહેતી શાંત ચેતના પ્રગટ થાય છે. તમે તેને જ્ઞાન કહી શકો છો, આનંદ કહી શકો છો કે વર્તમાન ક્ષણ કહી શકો છો. બંને સ્થિતિઓ સમાન છે. ઋષિ શીખવી રહ્યા હતા કે તે હજારો વર્ષો પછી પણ આધુનિક ગુરુઓ દ્વારા શીખવવામાં આવશે. એકહાર્ટ ટોલે તેમના પુસ્તકમાં લખ્યું છે કે બધા માનવ દુઃખનું મૂળ વર્તમાન ક્ષણને ધિક્કારવામાં આવે છે. આપણે કાં તો ભૂતકાળના પસ્તાવામાં જીવીએ છીએ અથવા ભવિષ્યની ચિંતાઓમાં જીવીએ છીએ, જ્યારે જીવન ફક્ત અહીં અને હમણાં જ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ હજારો વર્ષો પહેલાં ભગવદ ગીતામાં આ જ વાત કહી હતી, જેને તેમણે નિષ્ક્રિયતાના સિદ્ધાંતને સત્ય કહ્યું. નિષ્ક્રિયતાનો અર્થ કાર્ય ન કરવાનો નથી. આનો અર્થ ફળની ઈચ્છા વિના કામ કરવું, કર્તા હોવાની લાગણી વિના કામ કરવું. છોડને પાણી આપતી વખતે સમ્રાટ કર્તા બની ગયો હતો. હું છોડને પાણી આપી રહ્યો છું, મારે આ કાર્ય પૂર્ણ કરવું પડશે, મને તેનું ફળ જોઈએ છે. આ અહંકાર તેને વર્તમાનમાં રહેવા દેતો ન હતો. જ્યારે તમે કર્તા હોવાની ભાવના છોડી દો અને પૂજા તરીકે, અર્પણ તરીકે, સંપૂર્ણ સમર્પણ સાથે કાર્ય કરો છો, ત્યારે તમે કર્મ ન કરવાની પરિસ્થિતિમાં છો. પછી કર્મ તમને બાંધતું નથી. જ્યારે તમે ધ્યાનની સ્થિતિમાં હો ત્યારે કર્મ તમને મુક્ત કરે છે. જૈન, બૌદ્ધ આ બધા ધર્મોમાં આને સાધનાનો આધાર માનવામાં આવે છે. જૈન મઠોમાં પણ ફ્લોર અથવા વાસણો સાફ કરવાનું પણ ધ્યાનનું સર્વોચ્ચ સ્વરૂપ માનવામાં આવે છે. એક પ્રખ્યાત કહેવત છે, ઝા કરતા પહેલાં ધ્યાન કરો, જાદુ કરતી વખતે ધ્યાન કરો, જાદુ કર્યા પછી ધ્યાન કરો. આનો અર્થ એ છે કે કામ મહત્વપૂર્ણ નથી, કામ કરતી વખતે તમારી ચેતનાની સ્થિતિ મહત્વપૂર્ણ છે. તમે તમારા મનના ફ્લોરને સાફ કરવા માટે બહારના ફ્લોર પર ઝા કરો છો.
સમ્રાટના શબ્દો સાંભળ્યા પછી સમ્રાટે ઋષિના શબ્દોની સાંભળ્યા પછી આંખો પરથી એનો પડદો દૂર થઈ ગયો. પહેલીવાર તે સમજી ગયો હતો કે તે શું શોધી રહ્યો છે અને ક્યાં ભૂલ કરી રહ્યો છે. તે બહાર જ્ઞાન શોધી રહ્યો હતો જ્યારે તે તેની અંદર હાજર છે. તે મહેલમાં અને આશ્રમોમાં શાંતિ શોધી રહ્યો હતો જ્યારે તે એક સામાન્ય છોડને પાણી આપવામાં છુપાયેલું હતું. તેણે તે બગીચા તરફ ફરીથી જોયું. હવે તે બગીચો તેને સામાન્ય નહીં પણ ચમત્કારિક લાગતો હતો. ઋષિના કાદવથી લુપ્ત હાથ અને પગ વિશ્વના સૌથી પવિત્ર ગ્રંથો લાગતા હતા. અને પછી તેણે મોટી વિડંબના સમજાઈ. જે સમ્રાટ સોના ચાંદીથી ભરેલો હતો અને જેણે દુનિયાના સૌથી કિંમતી કપડાં પહેર્યા હતા, તેનું મન કચરા અને ઘોંઘાટથી ભરેલું હતું. અને આ માળી, જે કાદવ અને ધૂળથી ઢંકાયેલા છે, તેનું મન શાંત અને સ્પષ્ટ હતું, શાંત તળાવ જેવું, જે જ્ઞાનની શોધ કરી રહ્યો હતો તે બેચેન હતો અને જે જ્ઞાનને જીવી રહ્યો હતો તે શાંત હતો. સમ્રાટ તેની જગ્યાએથી ઊભો થયો. તેણે ઋષિ સામે માથું નમાવ્યું, પણ આ વખતે ઋષિએ પણ તેની સામે માથું નમાવ્યું. એક શિષ્યની જેમ, એક સાધકની જેમ તેની આંખોમાં આંસુ હતા. તેણે કંઈ કહ્યું નહીં અને ઋષિએ પણ કંઈ પૂછ્યું નહીં. શબ્દોની જરૂર જ ન હતી. સૌથી મોટો પાઠ મળી ગયો હતો. મિત્રો, આપણે બધા તે સમ્રાટ જેવા છીએ. આપણે તણાવ અને બેચેનીથી ભાગીએ છીએ. આપણે વિચારીએ છીએ કે રજાઓ આપણને શાંતિ આપશે અથવા કોઈ નવું ગેજેટ આપણને સુખી આપશે, પરંતુ આપણે ફક્ત આપણું સ્થાન બદલીએ છીએ, આપણા મનની સ્થિતિ નહીં. ઋષિ પણ એ જ શીખવે છે કે જે મન મુશ્કેલીઓનો સામનો કરતો નથી, જે મન સમસ્યાઓથી ભાગી જાય છે, તે ક્યારેય શાંત થઈ શકતું નથી. શાંતિ ભાગવામાં નથી, પરંતુ સમસ્યાઓ વચ્ચે હોવા છતાં પણ તમારી ચેતનાને તમારા શ્વાસ પર કેન્દ્રિત રાખવામાં છે. તેથી આગલી વખતે જ્યારે તમે કોઈ પણ કામ કરો, ભલે પછી તે ઓફિસમાં એક્સેલ શીટ હોય કે ઘરે શાકભાજી કાપવાનું હોય, તેને બોજ ન માનો અને તેને ઝડપથી પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. તે કાર્ય તમારા માટે વર્તમાન ક્ષણનો દરવાજો છે. કામ શરૂ કરતા પહેલાં ફક્ત ત્રણ ઊંડા શ્વાસ લો અને જ્યારે પણ તમને કામ દરમિયાન યાદ આવે ત્યારે તમારા શ્વાસ પર પાછા આવો. ધીમે ધીમે શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી કામ પર ધ્યાન અવશ્ય કેન્દ્રિત થશે અને તમને ખ્યાલ પણ નહીં આવે કે ક્યારે તમારું કાર્ય ધ્યાન બની જશે અને તણાવ દૂર થઈ જશે. યાદ રાખો, આ એક દિવસની સાધના નથી, આ જીવનભરની સાધના છે. સમ્રાટને પણ એક દિવસમાં સફળતા મળી ન હતી, પરંતુ તેમણે પોતે સત્યનો સામનો કર્યો. શું તમે તમારા સત્યનો સામનો કરવા તૈયાર છો?
આધ્યાત્મિકતા પર્વતો કે મંદિરોમાં શરૂ થતી નથી. તે ત્યારે શરૂ થાય છે જ્યારે તમે તમારા સમગ્ર અસ્તિત્વ સાથે એક છોડને પાણી આપો છો. જો આ વાર્તાએ તમને અંદર સૂતેલા સમ્રાટને હચમચાવી નાખ્યો હોય, જો તમને એક ક્ષણ માટે પણ એવું લાગ્યું હોય કે આ વાર્તા તમારી છે, તો તે સંયોગ નથી. આ વિડીયો કોઈ અલ્ગોરિધમને કારણે નહીં, પરંતુ તમારા અંતરાત્માની શોધને કારણે તમારા સુધી પહોંચ્યો છે. જ્યારે તમે heenamotives પરિવારનો ભાગ બનવા માટે સબસ્ક્રાઈબ બટન દબાવો છો, ત્યારે ફક્ત ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, તમે તમારી જાતને એક વચન આપો છો. આ વચન કે તમે તમારી માનસિક શાંતિ માટે દર અઠવાડિયે તમારી સ્વશોધ માટે થોડી મિનિટો ચોક્કસ કાઢશો. હું ઈચ્છું છું કે તમે હમણાં જ કમેન્ટ પર જાઓ અને લખો, હું તૈયાર છું. આ ફક્ત એક કમેન્ટ નથી, તે તમારા અર્ધજાગ્રત મનને એક શક્તિશાળી સંદેશ હશે કે તમે પરિવર્તન માટે તૈયાર છો. જ્યારે તમે કંઈક લખો છો ત્યારે તમારું મન તેને સત્ય તરીકે સ્વીકારે છે. અને અંતે, જ્ઞાનના આ દીવાને ફક્ત તમારા માટે જ પ્રગટાવતા ન રાખો. આ વિડીયો તમારા મિત્ર અથવા સંબંધી સાથે શેર કરો જે હંમેશા તણાવમાં રહે છે અને હંમેશા ફરતા રહે છે. તમે ફક્ત એક વિડીયો શેર નથી કરી રહ્યા, તમે તેમના જીવનમાં શાંતિનું બીજ વાવી રહ્યા છો. કદાચ એક શેર કોઈનું જીવન બદલી નાખશે. મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું એક નવી જ ધ્યાનની વાત સાથે. ત્યાં સુધી heenamotives channel સાથે જોડાયેલા રહો. જય શ્રી કૃષ્ણ.